સ્વાગત છે આપનું ગુજ્જુ વિચારની આ વિડીયોમાં. હું છું તમારો ગુજ્જુભાઈ અને તમે જોઈ રહ્યા છો Gujju Vichar. મિત્રો, આજે આપણે વાત કરીશું યુક્રેનના રાષ્ટ્રપતિની ડોનાલ્ડ Trump સાથેની મુલાકાત અને રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીને મળતી બ્રિટન તરફથી ડીલ વિશે વાત કરીશું. તો વિડીયોમાં આખરી સુધી બન્યા રહો.
Today, but we did discuss Canada.
That's enough. Thank
Is loaning the money to Ukraine. They get their money.
You're gambling with World War III.
મિત્રો, 28મી તારીખે અમેરિકાના વ્હાઇટ હાઉસમાં જે ઘટનાઓ બની તે સમગ્ર વિશ્વ માટે આશ્ચર્યજનક હતી. માત્ર 24 કલાકની અંદર યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કીએ વિશ્વના નેતાઓની પોતાની તરફ વાળી લીધા. એ સાથે યુનાઇટેડ કિંગડમ સાથે એક મેગા ડીલ સાઇન કરી અમેરિકાને ચેતવણી પણ આપી. હાલની પરિસ્થિતિ એ છે કે અમેરિકામાં પણ ડોનાલ્ડ Trump વિરુદ્ધ પ્રદર્શન થઈ રહ્યું છે, કેમ કે યુએસ પોતાના સહયોગોને અવગણી રહ્યું છે અને એ વિશ્વભરમાં એક મોટા પડકાર તરીકે જોવામાં આવી શકે. અમેરિકી અને આંતરરાષ્ટ્રીય મીડિયાનો દાવો છે કે વ્હાઇટ હાઉસમાં Zelensky પર દબાણ બનાવવામાં આવી રહ્યું હતું કે તેઓ રશિયા સાથે શાંતિ સંઘ પર હસ્તાક્ષર કરે અને એ પણ કોઈ ગેરંટી વિના કે રશિયા ભવિષ્યમાં યુક્રેન પર ફરીથી હુમલો કરશે કે નહીં. Zelensky આશા રાખી રહ્યા હતા કે યુએસ તરફથી વધુ મજબૂત સમર્થન મળશે, પરંતુ ટ્રમ્પે સખત વલણ દાખવ્યું. રિપોર્ટ્સ મુજબ ટ્રમ્પે Zelensky સાથે તીખી ભાષામાં વાત કરી અને આરોપ લગાવ્યો કે તેઓ રશિયા સાથે શાંતિ વાત કરવા તૈયાર નથી. ટ્રમ્પે એ પણ કહ્યું કે યુક્રેને અમેરિકા તરફથી મળતી સહાય માટે વધુ આભાર વ્યક્ત કરવો જોઈએ. ઝેલેન્સ્કીએ સખત પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે યુક્રેનને મજબૂત સુરક્ષા ગેરંટી મળ્યા વિના તેઓ શાંતિ સંઘ માટે સહમત નહીં થાય. તેમણે ઉલ્લેખ કર્યો કે વ્લાદિમીર પુતિન અગાઉ પણ અનેક સમજૂતીનો ભંગ કરી ચૂક્યા છે અને માત્ર યુદ્ધ વિરામની શરતો પર રોકાઈ જવું યુક્રેન માટે જોખમી સાબિત થઈ શકે. આ બેઠક બાદ આખી દુનિયામાં આ મુદ્દે ચર્ચા શરૂ થઈ. ઘણા દેશોએ ખુલ્લેઆમ યુક્રેનને સમર્થન આપ્યું, પણ ટ્રમ્પની ઉગ્ર ટીકા કરતા બચતા રહ્યા.
ઓસ્ટ્રેલિયન પ્રધાનમંત્રી એન્ટોની આલ્બેનીઝે કહ્યું કે તેઓ યુક્રેનને સંપૂર્ણ સમર્થન આપશે. ન્યૂઝીલેન્ડના પ્રધાનમંત્રી ક્રિસ્ટોફર લક્સન પણ કહ્યું કે યુક્રેનને પોતાનું રક્ષણ કરવા સંપૂર્ણ અધિકાર છે અને રશિયાની આક્રમકતા રોકવી જરૂરી છે. યુરોપિયન યુનિયનના વિદેશ નીતિ વડા કાજા કૈલાસે સોશિયલ મીડિયા પર લખ્યું કે આજની પરિસ્થિતિ એ સંકેત આપે છે કે દુનિયાને નવા નેતૃત્વની જરૂર છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોને પણ જણાવ્યું કે યુક્રેન છેલ્લા 3 વર્ષથી યુદ્ધ લડી રહ્યો છે અને તેમને મદદ આપવી જરૂરી છે. Germany, Britain, Spain, Norway, Sweden and Poland જેવા યુરોપિયન દેશોએ પણ યુક્રેનના સમર્થનમાં અવાજ ઉઠાવ્યો. આ પરિસ્થિતિમાં સૌથી મોટો પ્રશ્ન એ ઉદ્ભવે છે કે શું અમેરિકા હવે યુક્રેનને સાથ છોડશે? ટ્રમ્પના નિવેદનોથી સ્પષ્ટ થાય છે કે તેઓ રશિયા સાથે શાંતિ સમજૂતીના પક્ષમાં છે. Trump માને છે કે અમેરિકા અને યુક્રેન વચ્ચે મજબૂત આર્થિક સંબંધો જ પૂરતા છે, પરંતુ યુક્રેનને ચિંતા છે કે જો યુએસએ પોતાનું સમર્થન ઘટાડ્યું તો રશિયા વધુ આક્રમક બની શકે. આ સાંકડી પરિસ્થિતિમાં યુરોપના દેશો યુક્રેનના પક્ષમાં કેમ ઊભા છે? ચાલો જાણીએ. પહેલું, સુરક્ષા અને સ્થિરતા. જો યુક્રેન હારી જાય તો રશિયા આગળ વધીને યુરોપના અન્ય દેશો પણ ખતરો બની શકે. બીજું, પ્રજાસત્તાકની રક્ષા. યુરોપના દેશો આ યુદ્ધને લોકશાહી અને તાનાશાહી વચ્ચે લડત તરીકે જોવે છે. ત્રીજું, ઇતિહાસની શીખ. પોલેન્ડ અને બાલ્ટિક દેશોએ પણ પહેલા રશિયાનું શોષણ જોયું છે અને તેઓ ઈચ્છતા નથી કે રશિયા ફરીથી શક્તિશાળી બને. ચોથું, આર્થિક હિતો. યુક્રેન અનાજ અને ઉર્જાનો એક મોટો સ્ત્રોત છે કે જે યુરોપની અર્થવ્યવસ્થાને અસર કરે છે. અને પાંચમું, નૈતિક જવાબદારી. રશિયાની આક્રમકતા દુનિયાએ જોઈ છે અને લોકોમાં આક્રોશ ઊભો થયો છે કે જે સરકારોને યુક્રેનને મદદ કરવામાં દબાણ કરે છે. હવે પ્રશ્ન એ છે કે શું યુરોપ અમેરિકાની ગેરહાજરીમાં યુક્રેનને સંપૂર્ણ સમર્થન આપી શકે? જો ટ્રમ્પની આગેવાનીમાં યુએસ યુક્રેનથી દૂર જાય તો યુરોપ માટે આ એક મોટો પડકાર બની શકે.
શું યુરોપીય દેશોએ સહાયતા આપી શકે, જે અત્યાર સુધી અમેરિકા આપતું આવ્યું છે? અને સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું રશિયા આ પરિસ્થિતિનો લાભ લઈને યુક્રેન પર વધુ મોટો હુમલો કરી શકે? આ દરમિયાન Zelensky બ્રિટન પણ પહોંચ્યા, જ્યાં વડાપ્રધાન કીર સ્ટાર્મરે તેમનું ભવ્ય સ્વાગત કર્યું. બ્રિટને યુક્રેન માટે 2.26 મિલિયન યુરોની મદદની જાહેરાત કરી, જેનો ઉપયોગ હથિયારો ખરીદવા માટે થઈ શકે. આ સાથે બ્રિટને પણ સાબિત કર્યું કે તેઓ યુક્રેનની સાથે છે. ભારતમાં આ મુદ્દે મિશ્ર પ્રતિક્રિયાઓ છે. કેટલાક લોકો ઝેલેન્સ્કીને સપોર્ટ આપે છે, તો કેટલાક ટ્રમ્પના વલણને યોગ્ય ગણાવે છે. જો કે એક બાબત સ્પષ્ટ છે, Trump પોતાનો ફાયદો જ જોઈ રહ્યા છે અને દરેક પરિસ્થિતિમાં માત્ર નાણાકીય હિતોને પ્રાથમિકતા આપી રહ્યા છે. આ દ્રશ્ય જાપાન અને તાઇવાન માટે પણ એક ચેતવણી રૂપ છે. જો Trump આજે યુક્રેનને સમર્થન આપવા માટે શરતો મૂકી રહ્યો છે, તો આવતીકાલે જાપાન અને તાઇવાન માટે પણ તે જ થઈ શકે. સાઉથ ચાઇના સીમાં રહેલા દેશોને પણ આ પરિસ્થિતિની ચિંતા સતાવી રહી છે. સવાલ એ છે કે શું આ પરિસ્થિતિ લાંબી ચાલશે? શું ટૂંક સમયમાં ટ્રમ્પને વ્યૂહાત્મક રીતે બેકફૂટ પર જવું પડશે? અને સૌથી મહત્વનું, શું વિશ્વને નવું નેતૃત્વ જોઈએ? તમારો મંતવ્ય કોમેન્ટમાં જણાવશો. જો તમને આ માહિતી યોગ્ય લાગી હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરો, આ વિડીયોને લાઈક કરો અને વધુ માહિતી માટે બેલ આઇકોનને દબાવો. આવતી વખતે નવી માહિતી સાથે મળીએ. ધન્યવાદ. જય હિન્દ.